સોનગઢ નગરપાલિકા ચૂંટણીને લઈ આજરોજ સોનગઢ અગ્રસેન ભવન ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સોનગઢ નગરપાલિકા ચૂંટણીને લઈ આજરોજ સોનગઢ અગ્રસેન ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં અઠ્યાવીસ બેઠકો માટે આશરે એકસો પંદર જેટલા ઉમેદવારોએ ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી, જેમને નિરીક્ષકો દ્વારા સંભાળવામાં આવ્યા. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીની જાહેર થયા બાદ આજરોજ સોનગઢ અગ્રસેન ભવન ખાતે ઉમેદવારોની સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરી, જેમાં ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ અને સોનગઢ નગરપાલિકા ચૂંટણીના નિરીક્ષક કરસન ગોંડલિયા દ્વારા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોને સાંભળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સોનગઢના સાત વોર્ડની અઠ્યાવીસ સીટો માટે આશરે એકસો પંદર ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. સોનગઢ નગરપાલિકાના ઘણા જૂના જોગીઓ રિપીટ થવાની પણ સંભાવના દેખાઈ રહી છે, સાથે સાઠ વર્ષથી વધુ વયના ઉમેદવારોનું પત્તું કપાવાની પણ શક્યતા દેખાય છે. હવે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ક્રાઇટેરિયા પ્રમાણે કોની ટિકિટ આપવામાં આવે છે.
જી સર.
ગુજરાતમાં સોળમી ફેબ્રુઆરીએ પંચોતેર જેટલી નગરપાલિકાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. એના ભાગરૂપે સોનગઢમાં હું દુષ્યંત પટેલ અને સુરતથી મારા મિત્ર કરશનભાઈ ગોંડલિયા એ અહીંયા નિરીક્ષક તરીકે આવ્યા છે. આજે સવારથી જે લોકોને ચૂંટણી લડવી હોય તો એ ફોર્મ ભરીને એ લોકો આજે બધા ઉપસ્થિત થયા છે. લગભગ સાત વોર્ડ જોઈએ તો લગભગ એકસો સાત ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીની એક પ્રથા રહી છે કે ફોર્મ ભરવાનું રહેશે, દરેક વિગત ભરવાની રહેશે કે સક્રિય સભ્ય છે કે નહીં, એને કેટલા સભ્ય બનાવ્યા છે. આ બધી પ્રક્રિયાના ભાગરૂપે આજે હું ને કરશનભાઈ ઉપસ્થિત થયા છે અને આવનારા દિવસની અંદર ગાંધીનગર ખાતે સીએમના બંગલા ઉપર પાર્લામેન્ટરી યોજાવાની છે અને પાર્લામેન્ટરીમાં ગયા પછી વિધિવત ત્યાંથી ઉમેદવારોના નામ ડિક્લેર કરવામાં આવશે. તો એના ભાગરૂપે આજે મારે ને કરશનભાઈને ઉપસ્થિત રહ્યા હતા.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.